તો આ તરફ વાત કરીએ તો ઉત્તર ગુજરાતના સહકારી આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. અરવલ્લી અને સાબરકાંઠાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ જોડાશે. પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલના હસ્તે ભાજપમાં જોડાશે. અરવલ્લીના પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય જોડાશે ભાજપમાં. જતીન પંડ્યાની સાથે 500થી વધુ કાર્યકરો પણ સામેલ થશે. કોંગ્રેસના પ્રમુખ રૂપલ પંડ્યા પણ ભાજપમાં જોડાશે. સાબરકાંઠા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ વિપુલ પટેલ પણ ભાજપમાં જોડાશે. વિપુલ પટેલ 2006થી સાબર ડેરીમાં ડાયરેક્ટર છે. નિકુલ અમારી સાથે જોડાઈ ગયા છે. નિકુલ, કાર્યકર્તાઓ, જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. શું વધુ વિગતો? આખરે કેટલું નુકસાન થશે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસને?
જે બિલકુલથી લોકસભા ચૂંટણી જે છે તે નજીક આવી રહી છે અને તેમાં પણ હવે કોંગ્રેસ જે છે તે ક્યાંક ડૂબતી દેખાઈ રહી છે, કેમ કે ઉત્તર ગુજરાત એ કોંગ્રેસનું જે ગઢ ગણાતું હતું એક સમય માટે, પરંતુ હવે ત્યાં જ ભાજપે જે છે તે મોટું ગાબડું પાડી દીધું છે. સહકારી આગેવાનો કે જે વર્ષોથી જે કોંગ્રેસની અંદર રહ્યા હતા તે તમામ લોકો છે તે આજે ભાજપની અંદર જોડાવા જઈ રહ્યા છે અને સી.આર. પાટીલ તેમને કમલમ ખાતે કેસ પહેરીને તેમને આવકારવાના છે. મહત્વની બાબત છે કે વિપુલ પટેલ કે જેઓ 2006થી સાબર ડેરીના ડિરેક્ટર હતા, સાથે જ વિધાનસભામાં પણ તેઓ જે છે તે ઉમેદવાર રહી ચૂક્યા છે કોંગ્રેસમાંથી અને સાબરકાંઠા જિલ્લા પંચાયતના પ્રમુખ પણ તેઓ જે છે તે રહ્યા છે, ત્યારે તેઓ પણ જે છે તે આજે ભાજપમાં જોડાવાના છે. સાથે જ એપીએમસીના જે ડિરેક્ટર છે સુધીર પટેલ, તેઓ પણ જે છે તે ભાજપમાં જોડાવાના છે. તે જ રીતે અરવલ્લી જિલ્લાના જિલ્લા પંચાયતના જે સદસ્યો છે તે પણ જોડાવાના છે. જતન પંડ્યા હોય કે પછી રૂપલબેન પંડ્યા હોય, આ તમામ લોકો જે છે તે આજે ભાજપની અંદર કેસરિયા કરવાના છે. મહત્વની બાબત છે કે ભાજપ માટે આ સૌથી મોટો ફાયદાકારક વાત લોકસભાની ચૂંટણીની અંદર રહેશે, કેમ કે જે ઉત્તર ગુજરાત છે તે કોંગ્રેસનો ગઢ ગણાતો હતો અને કોંગ્રેસના જૂના જે નેતાઓ હતા, જૂના જે કાર્યકર્તાઓ હતા તે આજે કોંગ્રેસને રામ રામ કરી ભાજપમાં કેસરીયું દાન કરવાના છે. જી.
આભાર નિકુલ તમામ વિગતો માટે.